anand જિલ્લાના ખંભાત શહેરમાં જય ભોલે મિત્ર મંડળના સહયોગથી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ખંભાત શહેરમાં ગોપાલ સિનેમા નજીક શાક માર્કેટ ખાતે જય ભોલે મિત્ર મંડળ ખંભાતના મિત્રો દ્વારા સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ દ્વારા કરવામાં આવી. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિરને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રક્તદાન શિબિરમાં તાલુકા તેમજ શહેરના રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું, જેમાં શહેર પોલીસ જવાનો, વકીલ મિત્રો, નગરપાલિકાના કર્મચારી, શહેરના પ્રતિષ્ઠિત આગેવાનો દ્વારા રક્તદાન કરી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું.